Banaskantha જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે બિરાજમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે. આ વર્ષે પણ ભાદરવી પૂનમનો મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં અત્યારે લાખોની સંખ્યામાં પદયાત્રિકો પદયાત્રા કરી મા અંબાના ધામ તરફ જતા હોય છે અને અંબાજી માર્ગો પણ જય જય અંબે બોલ મારી અંબેના નાદથી પણ ગુંજી ઉઠ્યા છે. પરંતુ આ અંબાજી મહામેળામાં સૌ પ્રથમવાર કોને પદયાત્રા શરૂ કરી હતી અને તેનું મુખ્ય કારણ શું છે, આવો જાણીએ.
ગોર કૌશિક કુમાર બાલાશંકર, લાલદંડા સંઘ પ્રતિનિધિ, આનંદી ઇન્દ્રમાં ટ્રસ્ટ. આ સંઘ અત્યારે 190માં વર્ષો અત્યારે હાલમાં દાંતાથી આરાસુર અંબાજી પગપાળા જઈ રહ્યો છે. 189 90 વર્ષ પહેલાં Ahmedabad શહેર એટલે એને કર્ણાવતી મહાનગર હતું. ત્યાંના નગરપતિ શેઠ હઠીસિંહ હતા. તે સમયે ત્યાં આગળ પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો. આ રોગને સામવા માટે, શાંત કરવા માટે તેમના આપણા ગોરભા મહારાજ હતા, એમની પાસે જઈ વિનંતી કરી કે મહારાજ, આ રોગ જલ્દી શાંત થયો, કંઈ કૃપા દ્રષ્ટિ કરો. એ ગોરભાઈએ તેમને કીધું કે તમે અમદાવાદથી અંબાજી સુધી પગપાળા સંઘ જઈને લઈ નીકળો અને માતાજી ટેક રાખો, એટલે બાધા રાખો, જેથી રોગ શાંત થઈ જશે. બ્રાહ્મણના કહેવા મુજબ જૈન વણિક હોવા છતાં, નગરપતિ હોવા છતાં તેમણે બાધા રાખી. બાધા રાખવાની સાથે જ એ રોગ ટપોટપ જે માણસો મરતા હતા એકદમ શાંત થઈ ગયો. તે દિવસથી આજ તારીખ સુધી આ સંઘ સતત અવિરત પગપાળા ચાલતો જઈ રહ્યો છે. મારી સાથે આ જમણી બાજુ આપ જોઈ રહ્યા છો એ બધા ધુપચુટા બને બટુક ભૈરવ છે. મારી ડાબી બાજુ જે કમાન્ડર છે, આપત્તિ સમયે જે પાણી જે જરૂરિયાત પૂજા માટે અથવા કોઈ સંજોગો વસાત એ માટે અમારા ઋષિ વડવાઓ હતા, રસ્તો શોધી શકતા હતા. આ સંઘની અંદર હાલમાં 450 પદયાત્રીઓ છે. એમાં મારી સાથે 41 ધજાઓ છે અને સાથે ભક્તો છે. બધાનું કલ્યાણ થાય, જગત સંઘનું કલ્યાણ થાય. બિલકુલ અંબાજી ખાતે અમારા સંઘ બારસના દિવસે અમારી ધજા અર્પણ થાય માતાજીના શિખર ઉપર, ત્યાર પછી અન્ય સંઘોની ધજા અર્પણ થાય છે. એ જ રીતે વર્ષોથી દાંતા ખાતે આપણે ખ્યાલ હોય તો દાતા દરબાર રાજા મહારાજ હોય અથવા યુવરાજ હોય, આ સંઘનું અવશ્ય સ્વાગત કરવા માટે અગિયારસના દિવસે ત્યાં અત્યારે આવી જાય છે અને આખા સંઘનું સ્વાગત કરે છે. અમદાવાદથી અમે ભાદરવા સુદ પર્વ અથવા બીજ એટલે કે ચંદ્ર દર્શન હોય તે દિવસે અમારું પ્રસ્થાન હોય અને બારસે અગિયારસે રાત્રે અમે અંબાજી ખાતે પહોંચીએ. સતત અવિરત જ્યાં જ્યાં સુરત રહેશે ત્યાં સુધી અમારો સંઘ આ રીતે અવિરત ચાલતો જ રહેશે.